વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં નવસુર બસ સ્ટેશન નજીક નડતરરૂપ ઝૂંપડાઓ સામે આજે દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા વોર્ડ નંબર અઢારના અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યવાહી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી મુજબ નવસુર બસ સ્ટેશન પાસે આવેલા અંદાજે સાત જેટલા ઝૂંપડાઓ જાહેર માર્ગો અને અવરજવર માટે અવરોધરૂપ બનતા હોવાથી તેને દૂર કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યવાહી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી તકેદારી રાખવામાં આવી હતી. વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના માર્ગદર્શન હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણ હટાવવાની કાર્યવાહી સતત ચાલુ રાખવામાં આવી છે. તે અંતર્ગત આજે માંજલપુર જીઆઈડીસી રોડ પર આવેલા નવસુર બસ સ્ટેશન નજીક દબાણ શાખાની ટીમ દ્વારા સફળતાપૂર્વક દબાણ દૂર કરવામાં આવ્યું હતું. દબાણ હટાવવાની આ કાર્યવાહીથી સ્થાનિક નાગરિકોમાં રાહતની લાગણી જોવા મળી રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, Divyang Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે રીતે કહી શકાય કે જે કોર્પોરેશન દ્વારા જે દબાણ શાખાની ટીમ અલગ અલગ વડોદરા શહેરના જે વિસ્તારોમાં જે દબાણ હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. હાલ જે દ્રશ્ય છે અત્યારે જે જીઆઈડીસી મેઇન રોડ, જે કહી શકાય કે જે દુર્ગા હોટલની સામે જે જે નવસુર બસ સ્ટેશનની આસપાસના જે લારી ગલ્લાના જે ઝૂંપડા છે એને તોડવાના જે કામગીરી છે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. હાલ જે જે તમામ જે કોર્પોરેશનના જે અધિકારીઓ છે અહીંયા આગળ પણ ઉપસ્થિત છે અને તેઓની જ હાજરીમાં કહી શકાય કે શહેરના જે વિવિધ વિસ્તારોમાં દબાણ શાખાની ટીમ ત્રાટકતી હોય છે. ત્યારે અત્યારે હાલ જે નડતરરૂપ જે દબાણો હોય છે તે દબાણો અત્યારે દૂર કરવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુ દ્વારા વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જે દબાણ શાખા જે નડતરરૂપ હોય તેવા દબાણોને દૂર કરવા માટે જે એમના જે વાત કરીએ કે જે વિસ્તારો છે તે તેમના સંદર્ભે જે કહી શકાય કે જે દબાણ છે તે હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. હાલ જે કહી શકાય કે મકરપુરા જે મેઇન રોડ છે અને એ રોડ પાસે જ જે નડતરરૂપ જે દબાણો હતા તેને દૂર કરવામાં આવ્યા છે. આપણી સાથે કોર્પોરેશનના જે અધિકારી છે તેઓની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. હાલ અહીંયા આગળ જોઈ શકો છો કે જે રીતે અહીંયા આગળ જે લારી ગલ્લાના જે દબાણો છે નડતરરૂપ હતા અને તેઓની જે સાથે કહી શકાય કે આપણે સાથે જે કોર્પોરેશનના અધિકારી છે તેઓની સાથે સીધી જ વાત કરીશું. શું કહેશો કે અત્યારે જે રીતે કોર્પોરેશન દ્વારા જે દબાણો દૂર
આજ રોજ વડસર જીઆઈડીસી રોડ છે ત્યાં નડતરરૂપ દબાણો જે રોડ ઉપર ઝૂંપડા અને જે બધું છે એ દૂર કરવામાં આવ્યા છે.
આશરે કેટલા
આશરે આગળ ચાર પાંચ ઝૂંપડા છે ને અહીંયા બે ઝૂંપડા, એમ કરીને સાતથી આઠ ઝૂંપડા જોડવામાં આવે છે.
તો દર્શક મિત્રો, કહી શકાય કે જે અહીંયા આગળ છ થી સાત જેટલા જે ઝૂંપડા હતા તેઓને તોડવા માટે જે કોર્પોરેશનની જે ટીમ છે તેઓ અત્યારે અહીંયા આગળ ઘટના સ્થળે આવ્યા હતા અને ત્યાં આગળ જ જે કોર્પોરેશન દ્વારા જ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હું વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.
વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.